શ્રી ગણેશાય નમઃ, માતા સરસ્વતીને નમઃ. સત્સંગ સાગર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એકાદશી, અજા એકાદશીની વાર્તા, શ્રાવણ માસની કૃષ્ણ યાની કે વદ પક્ષની એકાદશી. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શી છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશી વ્રતના સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા આ પ્રકારે છે. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. તે અત્યંત વીર, પ્રતાપી તથા સત્યવાદી હતો. તેણે પોતાની સ્ત્રી તથા પુત્રને વેચી દીધા અને સ્વયં એક ચાંડાળનો સેવક બની ગયો. એમણે એક ચાંડાળને ત્યાં સ્મશાનમાં કફન લેવાનું કામ કર્યું, પરંતુ તેમણે આ આપત્તિના સમયે પણ સત્ય ન છોડ્યું. જ્યારે આ પ્રકાર રહેતા તેમને ઘણા વર્ષ થઈ ગયા તો તેમણે આ નીચકર્મ પર ખૂબ દુઃખ થતું. તે એમાંથી મુક્ત થવાનો ઉપાય શોધવા લાગ્યા. તેઓ સદૈવ આ ચિંતામાં લાગ્યા રહેતા કે હવે હું શું કરું? ત્યારે એક સમયે તેમને ગૌતમ ઋષિ મળ્યા. રાજાએ તેમને જોઈને પ્રણામ કર્યા અને રાજાના દુઃખપૂર્ણ વાક્ય સાંભળી બોલ્યા, હે રાજન, શ્રાવણના કૃષ્ણ પક્ષમાં એક એકાદશી હોય છે. તેનું નામ અજા એકાદશી છે. તમે એ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરો અને રાત્રિ જાગરણ કરો, તેનાથી તમારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. અજા એકાદશી આવવાથી રાજાએ મુનિના કહ્યા અનુસાર વિધિપૂર્વક વ્રત તથા રાત્રિ જાગરણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. તેમણે પોતાની સામે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, મહાદેવજી આદિ દેવતાઓને ઊભેલા જોયા. તેમણે પોતાના મૃતક પુત્રને જીવિત તથા સ્ત્રીને વસ્ત્ર આભૂષણોથી યુક્ત જોયા. વ્રતના પ્રભાવથી તેમને પુનઃ રાજ્ય મળ્યું અને અંત સમયે પોતાના પરિવાર સહિત સ્વર્ગલોકમાં ગયા. જય શ્રી કૃષ્ણ.